રાજકોટ બહુમાળી ચોક પાસે આવેલ ક્રિકેટ સ્ટેડિયમ જવાના રસ્તે ચબૂતરો આવેલ છે, ત્યાં પારેવડા માટે પાણીમાં બરફ નાખીને ઠંડકની સેવા આપતા સ્થાનિકો.
વ્યવસ્થામાં એવું છે કે હું અહીંયા ચણ પણ વેચું છું અને કબૂતરની સેવા પણ આપું. જો બીમાર કબૂતર હોય, મારા હાથમાં આવ્યું કે એની ચાંચ બહુ તૂટી ગઈ હોય, ભાંગી ગઈ હોય, તો એને વ્યવસ્થિત કરીને ખવડાવી પીવડાવી અને સાજું કરી અને એને ખાતું પીતું કરી દઈ અને એને રાખી. અને ખાસ કરીને ઉનાળામાં બધાને હું એક જ આપવા માગું છું એને કે ભાઈ, તમારી આજુબાજુમાં કોઈ કબૂતર આવતા હોય કે અગાસી ઉપર આવતા હોય તો એને પાણી સાફ કરીને ચોખ્ખું કરીને પીવડાવો અને બરફ નાખી અને ટાઢું કરીને પીવડાવો. જેથી કરીને આપણે જો પાણી ગરમ નથી પી શકતા તો પશુ પક્ષી કેમ? એટલે એવું નથી કે ખાલી કબૂતર જ, કોઈ પણ માણસ હોય, કોઈ પણ જનાવર હોય, ગમે એને ઠંડુ પાણી કરીને પીવડાવો, તમને અંદરથી આંતરડી જે એની ઠરશે ને તો તમને એની દુઆ મળશે.
ખાસ કરીને આપને આ વિચાર આવ્યો ક્યાંથી?
આવ્યો એમ કે આપણે જેમ ભૂખા પાણી વગર ગરમ પાણી હોય આપણે પી શકતા ના હોય તો પશુ પક્ષી કેમ પી શકે એમ.
કેટલા વર્ષથી આ અભિયાન ચલાવો છો?
હું છેલ્લા 15થી 20 વર્ષથી આ સેવા આપું બધાને.
લોકોને શું સંદેશો દેવા માંગો છો?
લોકોને એ જ સંદેશો દેવા માગું કે ભાઈ, તમારી આજુબાજુમાં કબૂતર આવતા હોય, ગાયું આવતા, કોઈ પણ ઢોર આવતા હોય, એને પાણી પીવડાવો. કોઈ પણ માણસ પણ હોય તો એને તમે આ ઠંડુ પાણી પીવડાવીને એનો આનંદ મેળવો.
ખાસ કરીને આસિફભાઈ, આપ તો એક મુસ્લિમ સંપ્રદાયમાંથી આવો છો, આપમાં આ પ્રકારની જીવદયા ક્યાંથી આવી અને કેવી રીતે આથી આવી?
એ અમારા પેગમ્બર સાહેબનો પેગામ છે કે ભાઈ, મહેરબાની કરીને તમે છે ને પાણી જેવું પૂન ક્યાંય નહીં મળે, પાણી જેવું પૂન અને અન્ન જેવું દાન ક્યાંય પણ નથી. એટલે આપણે ખાસ કરીને એ વસ્તુ આમાંથી આપણે નીકળાઈને અમારા મા બાપની આ પ્રેરણા છે અને એના આશીર્વાદથી આ બધું અમે કરીએ.
ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 133મી જન્મ જયંતિ મહોત્સવ નિમિત્તે સર્વે દેશવાસીઓને હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક પશ્ચિમ કચ્છ જિલ્લા સંગઠિત કામદાર કર્મચારીના અધ્યક્ષ લક્ષ્મણભાઈ વાઘેલા, નખત્રાણા, કચ્છ.